રિલાયન્સ ઉદ્યોગ સમૂહના વડા મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી તથા ઉદ્યોગપતિ વિરેન મર્ચન્ટના દીકરી રાધિકા મર્ચન્ટના આગામી જુલાઈ મહિનામાં મુંબઈ ખાતે યોજાનારા ભવ્ય લગ્ન સમારોહની છડી પોકારવા રૂપે તારીખ 1 માર્ચથી 3 દિવસ સુધી જામનગરમાં ગ્લોબસ મ્યુઝિક, ક્યુઝિન અને ભારતીય કળાઓના જલસા રૂપે પ્રસંગો યોજાઈ રહ્યા છે. આ પ્રસંગે વિશ્વના બિઝનેસ, politics, એન્ટરટેનમેન્ટના દિગ્ગજો અંબાણી પરિવારના અતિથિ બનવા જઈ રહ્યા છે. ત્યારે જામનગર શહેરના એરપોર્ટ પર અંબાણી પરિવારને ત્યાં ચાલી રહેલા પ્રી વેડિંગ સેરેમનીના કાર્યક્રમને અનુલક્ષીને શહેર એરપોર્ટ પર દેશ વિદેશથી મહેમાનોનો વિશાળ કાફલો આવી રહી છે. ત્યારે તેઓનું સ્વાગત કરવા માટે ગુજરાત રાજ્યની ઓળખ એવા ગુજરાતીઓના રાસ ગરબાની ઝલક સાથે મહેમાનોને આવકારવામાં આવી રહ્યા છે. તો મળતી માહિતી અનુસાર શહેર એરપોર્ટ પર અંબાણી પરિવાર દ્વારા બાંધણીની સજાવટ કરાયેલું વિશેષ સ્ટેજ બનાવ્યું છે અને તે સ્ટેજ પરથી GUJARATI ગીત, સંગીત અને રાસ ગરબાની રમઝટ સાથે દેશી વિદેશી મહેમાનોને આવકારવામાં આવી રહ્યા છે અને મહેમાનો દ્વારા પણ તે રાસ ગરબાની રમઝટ સાથે પોતાની સ્ટાઇલમાં ગરબાનું પરફોર્મ કરીને અભિનંદન ઝીલી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.